હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટાટ એચએસ Commerceની બેચ શરૂ કરી રહ્યા છે, જેની અંદર આપણે વાણિજ્ય વ્યવસ્થા વિષયની શરૂઆત કરશું આજથી. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને તૈયારી કેવી રીતે કરવી તો તમારું નામ મેરિટની અંદર આવે અને જેથી તમે તમારું શિક્ષક બનવાનું સ્વપ્ન છે એ પૂરું કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર આપણને જે પ્રશ્ન પૂછાયો હોય એ પ્રશ્ન આપણે કઈ રીતે એને અટેમ્પ્ટ કરવો એ આપણા માટે ખાસ મહત્ત્વનું છે. પરીક્ષાની અંદર જે રીતે આપણે લખીશું તો પેપર જોવાવાળા મિત્રોને કે આપણા જે સાહેબ હોય તે આપણા પેપર બીજા કરતાં કઈ રીતે અલગ પડે તો આપણે માર્ક્સમાં વધારો કરી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે મોસ્ટ આઈએમપી વાણિજ્ય વ્યવસ્થાના દરેક પ્રશ્નોનું આવરી લઈશું અને એની તૈયારી આપણે કઈ રીતે કરવી તે પણ આપણે સાથે સાથે જોઈશું. તો ખરેખર જે વિદ્યાર્થી મિત્રો સારી તૈયારી કરવા માગતા હોય અને આવનારી એક્ઝામની અંદર પાસ થવા માગતા હોય અને પોતાનું નામ મેરિટની અંદર લાવવા માગતા હોય તેવા વિદ્યાર્થીઓ જે જે પ્રશ્નો શીખવવામાં આવે તેની અલગથી નોટ્સ બનાવી પોતે પણ ઘરે બેઠા રિવિઝન કરી શકે અને પોતાનું નામ મેરિટમાં લાવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. આયોજનની લાક્ષણિકતાઓ જણાવો. વિદ્યાર્થી મિત્રો, જો પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાય, આયોજનની લાક્ષણિકતાઓ જણાવો, અને એ પ્રશ્ન આઠ માર્ક્સનો હોય તો આપણે હવે એને પરીક્ષાની અંદર કઈ રીતે અટેમ્પ કરવો? કારણ કે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર આપણને આવડતું હોય પરંતુ તેને અટેમ્પ કરવું એ ઘણું મહત્ત્વનું છે. એને આપણે કઈ રીતે પેપરની અંદર લખવું એ આપણા માટે ઘણો મહત્ત્વનો ટોપિક બની જાય છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી પેપર લખતા હોય પરંતુ દરેકની લખવાની પદ્ધતિ અલગ અલગ હોય, તો આપણે એવી કઈ રીતે પદ્ધતિ લખવી કે જેથી પેપર ચેક કરનારની અંદર આપણું પેપર એને એકદમ સારું લાગે અને આપણને મેક્ઝિમમ માર્ક્સ મળે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ તો સૌપ્રથમ જ્યારે પણ આઠ માર્ક્સ યા છ માર્ક્સનો પ્રશ્ન પૂછાય ત્યારે આપણે આપણા પ્રશ્નની શરૂઆત પ્રસ્તાવનાથી કરીશું.
આપણને કોઈ બી પ્રશ્ન પૂછાણો હોય તો આપણે સૌપ્રથમ એની પ્રસ્તાવના લખીશું કે આ પ્રશ્ન શું કહેવા માગે છે. તો આપણે જોઈએ, કોઈ પણ ધંધાકીય એકમે પોતાની આર્થિક પ્રવૃત્તિઓ કરવા માટે ફરજિયાત આયોજન કરવું પડે છે. તો કોઈ પણ ધંધાકીય પ્રવૃત્તિ હોય, સામાજિક હોય, આર્થિક હોય, રાજ કોઈ પણ પ્રવૃત્તિના અંદર કોઈ પણ કાર્યની શરૂઆત કરવા કરતાં પહેલાં આપણે ફરજિયાત આયોજન કરવું જ પડશે. જેમ કે કોણ, કયું કાર્ય, ક્યારે, કેવી રીતે અને કેટલા પ્રમાણમાં કરશે, આવી ભવિષ્યની બાબતોની વર્તમાનમાં પૂર્ણ વિચારણા કરવી, જેને આપણે આયોજન તરીકે ઓળખીએ છીએ. એટલે કે આપણે આયોજન કઈ બાબતનું કરીશું? તો ભવિષ્યની બાબતો. પણ વિચાર ક્યારે આવશે એનો? તો વર્તમાનની અંદર, કે કોણ કયું કાર્ય ક્યારે અને કેટલા પ્રમાણમાં કેવી રીતે કરશે, તેના માટે આપણે અગાઉથી વિચારણા કરવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણે કોઈ બી પ્રશ્ન પૂછાય પરીક્ષાની અંદર તો સૌપ્રથમ આપણે પ્રસ્તાવના લખીશું. ત્યારબાદ આપણે જેના વિશે પ્રશ્ન પૂછાયો છે તેની તેનો અર્થ યા વ્યાખ્યા આપણે લખીશું. તો આપણે સૌપ્રથમ અર્થ જોઈએ તો આપણે જે પણ વ્યાખ્યા, જે પણ સંચાલન શાસ્ત્રીએ આપેલી હોય, જો આપણને એનું નામ યાદ હોય તો આપણે નામ પણ લખીશું, ના યાદ હોય તો પણ ચાલે, પણ લખેલું હોય તો સારું. તો આપણે લખીશું, ડૉક્ટર બિલી ગોએડ્સે એક વ્યાખ્યા આપી છે, આયોજનનું કાર્ય એટલે પસંદગીનું કાર્ય. આ વ્યાખ્યા આપણને ડૉક્ટર બિલી ગોએડ્સે આપેલી છે. ત્યારબાદ બીજી એક વ્યાખ્યા આપણને જોઈએ કે આયોજન કોને કહેવાય? તો આયોજન એટલે ધ્યેયને પાર પાડવા માટે ઘડવામાં આવેલો બુદ્ધિપૂર્વકનો સૂચિત કાર્યક્રમ એટલે આયોજન. એટલે કે આપણો જે ધ્યેય છે એ ધ્યેયને પૂર્ણ કરવા માટે આપણે જે બુદ્ધિપૂર્વક જે વિચાર કર્યો છે એનો એક પ્રકારનો કાર્યક્રમ, એને આપણે આયોજન તરીકે ઓળખીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા કરતાં સારા પેપરની અંદર માર્ક્સ લાવવા માટે આ રીતે આપણને પ્રશ્ન તો ફક્ત લક્ષણતાઓ જ પૂછી હતી, પણ આપણે પહેલાં પ્રસ્તાવના, ત્યારબાદ અર્થ લખીશું તો આપણા પેપરની અંદર પેપર ચેક કરનારને પેપર સારું લાગશે અને આપણને આઠમાંથી મેક્ઝિમમ માર્ક્સ આપી શકશે. હવે આપણે જે પ્રશ્ન પૂછાયા છે લાક્ષણિકતાઓ, તે દરેક લાક્ષણિકતાઓ એક પછી એક આપણે લખી દઈશું. જેમ કે આયોજનના લાક્ષણિકતાઓના અંદર સર્વપ્રથમ છે સર્વવ્યાપી, ત્યારબાદ સર્વપ્રથમ કાર્ય, સભાન અને બૌદ્ધિક પ્રક્રિયા, પરિવર્તનશીલતા, ચોકસાઈ, પૂર્વાનુમાન અનિવાર્ય, વિકલ્પોની યાદી, ભવિષ્ય સાથે સંબંધ, સતત પ્રક્રિયા, ધ્યેયલક્ષી પ્રવૃત્તિ અને નિર્ણય પ્રક્રિયા. તો આ રીતે આપણે એક પછી એક દરેક પોઈન્ટ આપણે લખી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આ દરેક પોઈન્ટને એક પછી એક સમજાવવાનો પ્રયત્ન કરીએ. પરીક્ષાની અંદર પણ હવે તમારે એક પોઈન્ટ લઈ એના વિશે થોડી બે ત્રણ લાઈન આપણે લખીશું, જેથી આપણો અગિયાર પોઈન્ટની અંદર મેક્ઝિમમ આઠ માર્ક્સનો પ્રશ્ન છે, તો આપણે આઠ માર્ક્સ આઠ પોઈન્ટ સમજાવીએ તો ઇનફ છે. બાકી વધારે જો તમારી પાસે સમય હોય તો તમે દરેક મુદ્દા પણ સમજાવી શકો છો. તો આપણે સર્વપ્રથમ એક એક પોઈન્ટ આપણે લખીશું, એના વિશે આપણે સમજૂતી આપીશું. તો પહેલો પોઈન્ટ છે સર્વવ્યાપી. તો આયોજન એ સર્વવ્યાપી છે, એટલે કે તે દરેક ક્ષેત્રમાં જોવા મળે છે. જેમ કે રાજકારણ હોય, ધાર્મિક ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય, રમતગમત હોય, આ દરેક જગ્યાએ, એટલે કે કોઈ પણ એવી જગ્યા નથી જે આપણે આયોજન કરવું ન પડે. તો આયોજન એ સર્વવ્યાપી છે, તે દરેક જગ્યાએ જોવા મળે છે. નંબર બે, સર્વપ્રથમ કાર્ય. તો આયોજન એ સંચાલન પ્રક્રિયાનું સર્વપ્રથમ કાર્ય છે. કોઈ પણ કાર્યનું આપણે સંચાલન કરવું હોય તો એની શરૂઆત આયોજનથી જ થાય છે અને તેના આધારે બીજા સંચાલનના કાર્યો જેવા કે વ્યવસ્થાતંત્ર હોય, કર્મચારી વ્યવસ્થા હોય, દોરવણી હોય અને અંકુશ હોય, એ દરેક કાર્યો અમલમાં મુકાય છે. પરંતુ સર્વપ્રથમ કાર્ય તો આયોજન જ ગણાય છે. નંબર ત્રણ, સભાન અને બૌદ્ધિક પ્રક્રિયા. આયોજનની અંદર નિષ્ણાતો દ્વારા બૌદ્ધિક પ્રક્રિયા દ્વારા નિર્ણયો લેવામાં આવતા હોય છે. આ નિર્ણયો સભાનતાપૂર્વક અને બુદ્ધિપૂર્વક લેવા જોઈએ, કારણ કે આયોજન એ ભવિષ્યની અંદર એટલે કે ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવતું હોય છે. તો તેના માટે આપણી પાસે બૌદ્ધિક પ્રક્રિયા સારી હોવી જોઈએ અને સભાનતાપૂર્વકના ગણતરીપૂર્વકના અંદાજોને આધારે આપણે નિર્ણયો લેવા જોઈએ. નંબર ચાર, પરિવર્તનશીલતા. ઘણીવાર આપણે આયોજન બનાવ્યું હોય, પરંતુ અમુક એવા બાહ્ય પરિબળો હોય કે આંતરિક પરિબળો હોય જેના કારણે આપણો આયોજનની અંદર ફેરફાર લાવવા પડે છે. આપણે જે આયોજન તૈયાર કર્યું હોય એ આયોજનની અંદર ચોક્કસપણે ફેરફાર લાવવા પડે છે. એટલે કે આયોજન જડ નથી, પરંતુ પરિવર્તનશીલ છે. એટલે કે આયોજન એકવાર બનાવ્યા પછી તેની અંદર પરિવર્તન લાવી શકાય છે, કારણ કે આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો નિશ્ચિત નથી, તેમાં ગમે ત્યારે ફેરફાર આવી શકે છે. ચોકસાઈ.
તો આપણે આયોજન તૈયાર કરતી વખતે આંકડાકીય ગણતરી, મેળવેલ માહિતીને આપણે એકદમ ચોકસાઈપૂર્વક રાખવી પડશે, કારણ કે આયોજન એ બુદ્ધિપૂર્વક અને એકદમ નિષ્ણાતો દ્વારા તૈયાર કરેલું હોય છે. તેથી આયોજન ભવિષ્ય માટે હોય, તેથી તેની અંદર આંકડાકીય ગણતરી અને મેળવેલ માહિતીની અંદર ચોકસાઈ હોવી જરૂરી છે. ત્યારબાદ છે પૂર્વ અનુમાન અનિવાર્ય. તો આયોજન આપણે જોયું કે આયોજન ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવતું હોય છે, તો આપણને પૂર્વ અનુમાન એટલે કે પહેલેથી ભવિષ્યની અંદર કઈ કઈ બાબતો બનવાની છે તેના આધારે આપણે આયોજન ધ્યાનમાં રાખીને બનાવવું જોઈએ. એટલે કે આયોજનનું લક્ષણ છે પૂર્વ અનુમાન અનિવાર્ય. ત્યારબાદ છે વિકલ્પોની યાદી. તો આયોજન કોઈ પણ ક્ષેત્રમાં હોય તો તેની અંદર આપણે ઘણા બધા વિકલ્પો જોવા મળતા હોય છે. દાખલા તરીકે એક ઉદાહરણ લઈએ આપણે કે ભવિષ્યમાં આપણે વેચાણ વધારવું હોય તો આપણા પાસે ઘણા બધા વિકલ્પો હોય છે. જેમ કે વેચાણ વધારવા માટે આપણે એક તો જાહેરાત વધારી શકીએ, બીજું તો આપણી જે કિંમત હોય એને ઘટાડી શકીએ, અથવા આપણા જે વેચાણ કરતા કર્મચારી હોય તેમને તાલીમ આપી શકીએ. તો આપણી પાસે ઘણા બધા વિકલ્પો હોય છે, પરંતુ એમાંથી શ્રેષ્ઠ વિકલ્પ પસંદ કરવી કરી આયોજનને અમલમાં મૂકવું જોઈએ. ત્યારબાદ છે ભવિષ્ય સાથે સંબંધ. તો આપણે જોયું કે આયોજનનો વિચાર વર્તમાનમાં કરવામાં આવે છે, પરંતુ તે ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવે છે, કારણ કે ભવિષ્યની અનિશ્ચિતતાઓનો ખ્યાલ અગાઉથી મેળવવાનો હોય છે અને વર્તમાનમાં તેનું મૂલ્યાંકન કરવાનું હોય છે. તેથી જ આયોજનને ભવિષ્ય સાથે સંબંધ છે. ત્યારબાદ છે સતત પ્રક્રિયા. તો આયોજન એકવાર બનાવ્યા પછી તેનો અંત નથી આવી જતો. આયોજન એ સતત પ્રક્રિયા છે. ધંધાની શરૂઆતથી અંત સુધી સતત ને સતત આયોજન તમારે કરતા રહેવું પડે છે. ત્યાર પછી ધ્યેયલક્ષી પ્રવૃત્તિ. આયોજન ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવતું હોય છે અને આયોજન બનાવવા પાછળ કોઈ ચોક્કસ ધ્યેય હોય છે. આ ધ્યેયને પૂર્ણ કરવા માટે જ આપણે આયોજન બનાવતા હોઈએ છીએ. એટલે કે આયોજન એ ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે. ત્યારબાદ છે નિર્ણય પ્રક્રિયા જરૂરી. તો આયોજનની અંદર આપણે જોઈ ગયા અગાઉ વિકલ્પોની યાદી, એટલે કે આપણી પાસે ઘણા બધા વિકલ્પો હશે, પરંતુ તેમાંથી આપણે શ્રેષ્ઠ વિકલ્પ પસંદ કરવાનો છે. તો શ્રેષ્ઠ વિકલ્પ ત્યારે જ પસંદ કરી શકશું કે જ્યારે આપણી નિર્ણય પ્રક્રિયા એકદમ સારી હશે. તો આપણે ટોટલ અગિયાર પોઈન્ટ્સ લાક્ષણિકતાઓ જોઈ.
કે આયોજન સર્વવ્યાપી છે, આયોજન સર્વપ્રથમ કાર્ય છે, સભાન અને બૌદ્ધિક પ્રક્રિયા છે, પરિવર્તનશીલ છે, ચોકસાઈ રાખવી પડે છે, પૂર્વ અનુમાન અનિવાર્ય છે, તેની અંદર ઘણા બધા વિકલ્પો હોય છે, તેને ભવિષ્ય સાથે સંબંધ છે, સતત પ્રક્રિયા છે, ચોક્કસ ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે અને તેની અંદર નિર્ણય પ્રક્રિયા જરૂરી છે. જો વિદ્યાર્થી મિત્રો તમે આ રીતે પ્રશ્નનું મેન્સ એક્ઝામની અંદર સોલ્યુશન કરશો, પેપરની અંદર અટેમ્પ્ટ કરશો, તો ચોક્કસ વિદ્યાર્થી મિત્રો તમારું નામ આવનારી ટાટ એચએસની એક્ઝામની અંદર ચોક્કસ જોવા મળશે. તો આવા વિડીયો તમે આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા માટે તમે અમારી ચેનલ જોતા રહો. વિદ્યાર્થી મિત્રો, બીજો એક પ્રશ્ન આપણે જોઈએ, આયોજનની મર્યાદાઓ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આયોજનની મર્યાદાઓ પરીક્ષાની અંદર આપણને પ્રશ્ન પૂછાય, એ પણ ધારો કે આઠ માર્ક્સનો હોય, તો આપણે હવે આ પ્રશ્નને અટેમ્પ્ટ કરતાં પહેલાં શું કરવું? તો અગાઉ જોઈ ગયા પ્રમાણે હું અહીંયા ફરીથી લખતો નથી. આપણે શરૂઆત તો પ્રસ્તાવનાથી જ કરવી પડશે. પહેલાં પ્રસ્તાવના આપણે લખી દઈશું, જે અગાઉ લખી આયોજનની એ જ પ્રસ્તાવના અહીંયા લખીશું. ત્યારબાદ આપણે એનો અર્થ લખીશું, જે અગાઉ આપણે જોયો એ પ્રમાણે ફરીથી અહીંયા અર્થ લખીશું. હવે ત્યારબાદ આપણે એની મર્યાદાઓ લખ જોઈશું અને મર્યાદાઓ લખીશું. ત્યારબાદ આપણે એક એક પોઈન્ટને સમજાવીશું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, મર્યાદાઓની અંદર પહેલી મર્યાદા છે ભાવિની અનિશ્ચિતતા, નંબર બે ખર્ચાળ પ્રક્રિયા, નંબર ત્રણ લાંબી પ્રક્રિયા, નંબર ચાર આયોજન અપ્રસ્તુત, નંબર પાંચ જડતા પ્રેરે, નંબર છ બાહ્ય પરિબળોની અનિશ્ચિતતા, નંબર સાત અપૂરતી માહિતી, નંબર આઠ કર્મચારીની કાર્ય સર્જનાત્મકતામાં અવરોધ, નંબર નવ પદ્ધતિઓનો ખામીયુક્ત ઉપયોગ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક પછી એક દરેક પોઈન્ટને સમજીએ. પહેલો પોઈન્ટ છે ભાવિની અનિશ્ચિતતા. તો આપણે વિદ્યાર્થી મિત્રો લક્ષણોમાં જોયું કે આયોજન ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવતું હોય છે. હવે ભવિષ્ય કેવું છે આપણને દરેકને ખબર હોય કે ભવિષ્ય અનિશ્ચિત છે. તો આપણે પહેલેથી જે આયોજન બનાવેલું હશે તે ભવિષ્યની અંદર પૂરેપૂરું સાચું પડતું નથી. આમ ભાવિની અનિશ્ચિતતા રહેલી છે, જે આયોજનની મર્યાદા છે. નંબર બે ખર્ચાળ પ્રક્રિયા.
આપણે વ્યાખ્યાની અંદર જોયું કે આયોજન એટલે ધ્યેયને પાર પાડવા માટે ઘડવામાં આવેલો બુદ્ધિપૂર્વકનો સૂચિત કાર્યક્રમ. બુદ્ધિપૂર્વક એટલે કે આયોજન કરવા માટે આપણે નિષ્ણાતોની સલાહ લેવી પડશે. આ નિષ્ણાતોને આપણે ઊંચામાં ઊંચી ફી ચૂકવવી પડશે, સાથે સાથે આપણો સમય, શક્તિ અને નાણાંનો પણ વ્યય થશે. તેથી આયોજનને ખર્ચાળ પ્રક્રિયા કહેવામાં આવે છે. ત્યારબાદ આયોજન એ લાંબી પ્રક્રિયા છે. આયોજન કરવા માટે સૌપ્રથમ આપણે માહિતી એકત્ર કરવી પડશે, ત્યારબાદ તેનું વર્ગીકરણ કરવું પડશે, ત્યારબાદ તેનું વિશ્લેષણ અને અર્થઘટન કરવું પડશે. આમ આયોજન એ લાંબી અને સમય માંગી લે તેવી પ્રક્રિયા છે, જે આયોજનની એક મર્યાદા છે. ત્યારબાદ આયોજન અપ્રસ્તુત. તો આપણે જોયું આયોજનમાં અનિશ્ચિતતા રહેલી છે. સમય સંજોગો પ્રમાણે અગાઉથી તૈયાર કરેલ આયોજન ઘણીવાર અપ્રસ્તુત એટલે કે બિનઉપયોગી બની જાય છે, જેના કારણે આયોજન જે બનાવેલી હોય તે આપણને નિષ્ફળ થતું જોવા મળે છે. નંબર પાંચ, જડતા પ્રેરે. તો આપણે અગાઉ જોઈ ગયા પ્રમાણે આયોજન ને ભવિષ્ય સાથે સંબંધ છે. તો ભવિષ્યની અંદર બાહ્ય પરિબળો, આંતરિક પરિબળોની અંદર ફેરફાર આવવાથી આયોજનની અંદર પરિવર્તન લાવવા પડે છે, પરંતુ અધિકારી અને કર્મચારીઓ પરિવર્તન કરતા નથી, કારણ કે તેમાં ફેરફાર કરવાનું એમને જોખમ લેતા નથી અને એને એ જ આયોજનને વળગી રહેતા હોય છે. આથી આયોજનની મુખ્ય મર્યાદા છે કે આયોજન જડતા પ્રેરે છે, એટલે કે આયોજન જડ બની જાય છે. ત્યારબાદ સૌથી મહત્ત્વનો પોઈન્ટ આયોજનની બાબતની અંદર બાહ્ય પરિબળોની અનિશ્ચિતતા. તો ધંધાકીય એકમને અસર કરતા બાહ્ય પરિબળોમાં સતત ને સતત ફેરફાર થતા રહે છે, જે આયોજનની સફળતામાં અવરોધ લાવે છે. જેમ કે તેજી મંદીની પરિસ્થિતિ, સરકારની કોઈ નીતિમાં ફેરફાર, ટેકનોલોજીમાં ફેરફાર. આમ આપણે જે આયોજન કરેલું હશે એ બાહ્ય પરિબળોને કારણે નિષ્ફળ નીવડે છે. અપૂરતી માહિતી. તો આયોજન કરવા માટે આપણે જરૂરી માહિતી એકત્રિત કરતા હોઈએ છીએ, પરંતુ ઘણીવાર એ માહિતી આપણને અધૂરી મળી હોય કે અસ્પષ્ટ મળી હોય, તો તેના આધારે જે આયોજન તૈયાર કરેલું હશે તે ભવિષ્યમાં ચોક્કસપણે નિષ્ફળ જવાનું જ છે. કર્મચારીની કાર્ય સર્જનાત્મકતામાં અવરોધ. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આપણે આયોજન બનાવી દીધું હોય પરંતુ એ આયોજન પ્રમાણે કર્મચારીઓ કાર્ય કરતા હોય છે, પરંતુ કર્મચારીઓના અંદર પણ ઘણી બધી સર્જનાત્મક શક્તિ હોય છે, પરંતુ તેઓ આયોજનને જ વળગી રહેતા હોય છે, જેથી કર્મચારીઓની કાર્ય સર્જનાત્મક સર્જનાત્મકતામાં અવરોધ ઊભો થતો હોય છે અને તેઓ આયોજન પ્રમાણે જ કાર્ય કરતા જોવા મળતા હોય છે. અને છેલ્લો પોઈન્ટ છે પદ્ધતિઓનો ખામીયુક્ત ઉપયોગ. તો આયોજન માટે આપણે ઘણી બધી પદ્ધતિઓનો ઉપયોગ કર્યો હોય, ગાણિતિક પદ્ધતિઓ, ટેકનિકલ પદ્ધતિઓ, તો આ પદ્ધતિઓનો ખામીયુક્ત ઉપયોગ અને નિર્ણયો ખોટા લેવાયા હોય તો ભવિષ્યની અંદર આયોજનની અંદર આપણને નિષ્ફળતા જોવા મળે છે. તો આયોજનની મર્યાદાઓની અંદર આપણે જોઈ ગયા કે આયોજન ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવતું હોય છે, પરંતુ ભાવિ અનિશ્ચિત. આયોજન એ ખર્ચાળ પ્રક્રિયા છે. આયોજન એ લાંબી પ્રક્રિયા છે. આયોજન સમય જતાં અપ્રસ્તુત બની જાય છે. આયોજનની અંદર જડતા જોવા મળે છે. આયોજન તૈયાર કર્યા બાદ બાહ્ય પરિબળોમાં ફેરફાર થવાથી આયોજન નિષ્ફળ જાય છે. જો ઘણીવાર આપણને અપૂરતી માહિતી મળી હોય તો તે પણ આયોજનને નિષ્ફળ બનાવે છે. આયોજનને કારણે કર્મચારીઓની કાર્ય સર્જનાત્મકતામાં અવરોધ આવતો હોય છે અને પદ્ધતિઓનો જો ખામીયુક્ત ઉપયોગ કર્યો હશે આપણે, તો તે પણ આપણને ભવિષ્યની અંદર આયોજનને નિષ્ફળ બનાવી દેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે બે પ્રશ્નો આપણે જોયા, આયોજનની લાક્ષણિકતાઓ અને આયોજનની મર્યાદાઓ. વિદ્યાર્થી મિત્રો, ટાટ એચએસ બે હજાર ત્રેવીસની એક્ઝામની અંદર આયોજન ચેપ્ટરની અંદરથી આપણને એક પ્રશ્ન પૂછાઈ ગયો હતો, આયોજનની પ્રક્રિયા. તો આયોજનની પ્રક્રિયા એ આપણે હવે પછીના લેક્ચરની અંદર આયોજનની પ્રક્રિયા જોઈશું. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણા માટે આ ચેપ્ટર એટલું મહત્ત્વનું બની જાય, કારણ કે અગાઉ પરીક્ષામાં પૂછાઈ ગયો હોય તો પરીક્ષાની અંદર આ ચેપ્ટરની અંદરથી કોઈ પણ પ્રશ્ન બીજો પૂછાઈ શકે. આયોજનની પ્રક્રિયા આપણે અગાઉ કાલના લેક્ચરની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, પ્રશ્નને કઈ રીતે અટેમ્પ કરવો તે આપણે બે પ્રશ્નો દ્વારા માહિતી મેળવી કે સર્વપ્રથમ આપણે આ કોઈ પણ પ્રશ્ન પૂછાય આઠ ગુણની અંદર કે છ ગુણની અંદર, તો સૌ સર્વપ્રથમ આપણે પ્રસ્તાવના લખીશું, ત્યારબાદ તેનો અર્થ લખીશું, ત્યારબાદ આપણને જે પ્રશ્ન વિશે માહિતી પૂછી છે તેના લાક્ષણિકતાઓ કે મર્યાદાઓ કે મહત્ત્વ જે પણ આપણને પૂછ્યું હોય તે આપણે લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પ્રશ્ન અટેમ્પ કરવાથી ચોક્કસ તમને મેક્ઝિમમ ફાયદો થશે અને વધારેમાં વધારે આઠમાંથી સાત માર્ક્સ અથવા તો પૂરેપૂરા માર્ક્સ તમને લાવી શકશો. પરંતુ તેના માટે તમારે અત્યારથી જ મહેનત કરતા રહેવું પડશે.
આ એકાદ બે મહિનાથી રિઝલ્ટ નહીં આવી જાય. તમારે સતત આજથી જ દરરોજ આપણે એવા મોસ્ટ આઈએમપી જ પ્રશ્નો લઈને આવીશું. અને વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો જોતા રહો અને તમે તમારી એક નોટબુક બનાવો જેની અંદર આ મહત્ત્વના ટોપિક જે મુદ્દા છે એને લખી દો અને સતત રોજ મેક્ઝિમમ અડધો કલાક જ આપણે આપવાનો છે કન્ટેન્ટ પાસે. જો આપણે રોજનો અડધો કલાક આપીશું તો આવનારી બે હજાર પચીસના અંદર અથવા તો બે હજાર છવ્વીસના અંદર ગમે ત્યારે એક્ઝામ આવે તેની અંદર આપણે સારામાં સારું માર્ક્સ લાવી શકીશું. આપણે આની આની અગાઉ વિડીયો બનાવ્યો હતો કે બે હજાર ત્રેવીસની અંદર કયા કયા વિષય પર તમારે વધુ ભાર આપવો અને ઘરે બેઠા કઈ રીતે તૈયારી કરવી, તે વિડીયો પહેલાં તમે જોઈ લેજો, ત્યારબાદ આ વિડીયો જોજો. અને હવે પછી આવા મોસ્ટ આઈએમપી જ પ્રશ્નો આપણે લાવવામાં આવશે. સતત પ્રિલિમ કઈ રીતે પાસ કરવી, મેન્સની અંદર વધારેમાં વધારે સ્કોર કઈ રીતે કરવો, એવા પ્રશ્નો આપણે લાવીશું. કારણ કે વિદ્યાર્થી મિત્રો, આપણે આઠ પુસ્તકો તૈયાર કરવાના હોય છે, તો આઠ પુસ્તકોની અંદરથી પેપર તો આપણને સો માર્ક્સનું જ આવતું હોય છે. હવે એ આઠ પુસ્તકોની અંદરથી જો આપણે બધું કરવા જઈએ તો પોસિબલ નથી અને બધું પૂછાવાનું પણ નથી. તો તેની અંદરથી કયા કયા ટોપિક પરીક્ષાની અંદર પૂછાઈ શકે અને જેથી ઓછી મહેનતે વધારે માર્ક્સ આપણે કઈ રીતે લાવી શકીએ તેવી મહેનત આપણે કરવાની છે. તો સતત આપણે એવા વિડીયો લઈને આવીશું અને એવા આઈએમપી પ્રશ્નો લઈને આવીશું જે તમને પરીક્ષાની અંદર ચોક્કસ કામ લાગશે. તો સતત ને સતત તમે તમારી નોટબુક્સની અંદર આ પ્રશ્નો લખતા રહો. સાથે સાથે તમે તમારા, ધારો કે આ ટોપિક મેં લખાવ્યા છે, હું ફક્ત મુદ્દા જ લખાવ્યા છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો, તમારે પરીક્ષાની અંદર તો આ મુદ્દાને સમજાવવાના પણ છે. તો તમે આ એક ટોપિક નીચે લખી એના વિશે થોડી માહિતી લખો. એ ખર્ચાળ પ્રક્રિયા, તો એના વિશે કે ખર્ચાળ પ્રક્રિયા શા માટે છે, તો નિષ્ણાતોને ફી ચૂકવવી પડે છે, સમયનો વ્યય થાય છે. તો આમ આ બધું ટોપિક તમારે લખતા રહેવું પડશે. તો તમે પહેલેથી ઘરે પ્રેક્ટિસ કરેલી હશે તો પેપરની અંદર તમારે આસાનીથી તમે લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે તમે સતત ને સતત આપણે વાણિજ્ય વ્યવસ્થા, એકાઉન્ટ અને એસપી, આમ સતત ને સતત આના એક એક વિડીયો જો તમારે વધારેમાં વધારે લોકો જોડાતા રહેશે તો આપણે દિવસની અંદર બેથી ત્રણ વિડીયો પણ અપલોડ કરીશું. કારણ કે આપણો એક જ હેતુ છે કે ઘરે બેઠા વિદ્યાર્થી કોઈ પણ ફી વગર પોતે આ એક્ઝામની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામની અંદર આપણે ઘરે બેઠા પણ તૈયારી કરી શકીએ, કારણ કે એનું એક જ કારણ છે કે આપણું પહેલાં તો કન્ટેન્ટ મજબૂત હોવું જોઈએ. સો માર્ક્સનું કન્ટેન્ટ જે આપણે રોજ વિડીયો જોતા રહીશું અને સાથે સાથે આપણું સો માર્ક્સનું ગુજરાતી. તો વિદ્યાર્થી મિત્રો, તેના પણ હું જે વીસ માર્ક્સનું વ્યાકરણ છે, પત્ર વ્યવહાર છે, ચર્ચાપત્ર છે, એના પણ આપણે વીડિયો સતત જોતા રહીશું. તો ચોક્કસ આપણે ઘરે બેઠા કોઈ પણ ફી વગર અને કોઈ પણ લોડ આપ્યા વગર આપણે સતત ને સારા રિઝલ્ટ લાવી શકીશું, એ પણ ફ્રીમાં. તો વિદ્યાર્થી મિત્રો, તમે પોતે જેટલા સક્ષમ હશો, પોતે મજબૂત તૈયારી કરતા હશો, તમારી તૈયારી જેવી પણ હશે, પણ એ ક્યારે બીજા કરતાં વધારે તમે માર્ક્સ લાવી શકશો, તો તેના માટે તમારે સર્વપ્રથમ પોતે તૈયાર રહેવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે મેક્ઝિમમ ટાટ HS Commerce યા ટેટ ટાટ ટાટના વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો સતત પહોંચાડતા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા નોલેજની અંદર વધારો થાય અને ભવિષ્યની અંદર તમે પણ એક ગવર્મેન્ટ ટીચર બની શકો.